હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડાની અંદર જેમનું બી બાળક હોય છે એમના મોસ્ટ ઓફલી પહેલો જ ક્વેશ્ચન, કેનેડામાં એમને જોબ કઈ રીતે મળે અથવા તો કેનેડામાં એનઓસી કોડની જોબ અત્યારે નથી મળી તો એના માટે મારે શું કરવું જોઈએ? Because આ એક કોમન ક્વેશ્ચન બની ગયો છે જે પેરેન્ટ્સો બી અમને પૂછતા હોય છે, ઓર કદાચ જો જોઈએ તો ત્યાંના વિદ્યાર્થીઓ બી અત્યારે સૌથી મોટા આ જ ક્વેશ્ચન એના મગજમાં ચાલતા હોય છે કે હું એનઓસી કોડની જોબ કઈ રીતે ફાઇન્ડ કરું અથવા એનઓસી કોડની જોબ મને કઈ રીતે કેનેડામાં મળે. Because NOC કોડની જોબ જો એકવાર તમને મળી જાય છે તો તમારે સેટલમેન્ટનો ઓપ્શન, એટલે કે તમારું સ્ટડી, વર્ક એન્ડ પછી જે પીઆરનો અધિકાર છે એ લગભગ બહુ જ સરળ થઈ જતો હોય છે અને તમે પ્રોપરલી સેટલ થઈ શકતા હો છો. મેઇનલી આજે હું તમને કહીશ એ ટોપિક્સ એવા છે કે જેને કારણે તમે એનઓસી કોડની જોબ બી મેળવી શકો છો, સારા વેજીસવાળી જોબ બી મળશે તમને, અને ત્યારબાદ તમે તમારા પીઆરના પોઈન્ટ્સ બી જે ગેઇન કરવાના છે એ તમને મળી શકશે. જ્યાં આગળ હું તમારી સાથે વાત કરું, ચેનલમાં જો નવા છો તો સબસ્ક્રાઈબ કરી દો અને નોટિફિકેશન ઓન કરી દેજો, because આવી જ ઇન્ફોર્મેટિવ ન્યૂઝ અમે તમારી સાથે શેર કરવાની કોશિશ કરતા રહીશું. હવે જો આપણે મેઇન ટોપિક પર આગળ જઈએ કે જ્યાં આગળ સૌથી પહેલાં પહેલી વસ્તુ તમારું જે બેઝિક વસ્તુ છે આપણે ત્યાંથી સ્ટાર્ટ કરીએ, જેથી કરીને તમને સમજવામાં સરળતા રહે. જે બી સ્ટુડન્ટો છે એ પહેલાં પહેલું એક વસ્તુ એ કરે, સોશિયલ ઇન્સ્યોરન્સ નંબર પહેલાં પહેલો લઈ લે. ત્યારબાદ તમે તમારું બીજું એક કામ આવે છે કે તમે ત્યાંનું તમારું એક બેંક એકાઉન્ટ ઓપન કરી લો. આ બે વસ્તુ એવી છે કે જે તમને બહુ જ સપોર્ટિવ થશે, જે તમને એનઓસી કોડની જોબ હોય યા નોર્મલ જોબ્સ હોય એ લેવામાં બહુ જ હેલ્પફુલ થશે. હવે તો કે બીજા ટોપિકની અંદર જઈએ તો કે તમે બને તો પહેલાં જ તે, એટલે કે તમે જ્યારે એડમિશન લ્યો છો ત્યારે એવા પ્રોગ્રામ જેને કો પ્રોગ્રામ્સ કહેવાય છે અથવા ઇન્ટર્નશીપ ઇન્ક્લુડ કરેલા જે તમારા પ્રોગ્રામ્સ હોય, આ પ્રોગ્રામ તમે લ્યો તો તમને એક એ બેનિફિટ્સ બી મળે છે કે જ્યાં આગળ તમને જો કો પ્રોગ્રામ અથવા ઇન્ડસ્ટ્રીયલ પ્લેસમેન્ટ્સવાળા પ્રોગ્રામ્સ હોય છે જેમાં તમારી 6 મહિનાની યા વર્ષની ઇન્ટર્નશીપ્સ જો આવતી હોય છે તો તમને પ્રેક્ટિકલ નોલેજ, એટલે કે તમે જે ભણ્યા છો એનું પ્રેક્ટિકલ નોલેજને ગેઇન કરવામાં બહુ જ ઇઝી પડે છે, બહુ જ સરળ થાય છે તમારા માટે. તો આ વસ્તુ તમને ઘણો બધો બેનિફિટ્સ આપે છે કે જેને કારણે તમારા પ્રેક્ટિકલ એક વસ્તુ કહેવાય ને કે એઝ એ ગુજરાતી હું તમને કહું તો તમારા પર્સનલ રેફરન્સ બી વધશે, because તમે કોઈ ઇન્ડસ્ટ્રીની અંદર ટ્રેનિંગ કરો છો તો ઓબ્વિયસ છે કે કોર્પોરેટ સેક્ટરની અંદર તમારા જે રેફરન્સીસ છે એ વધશે. અને કેનેડામાં ઘણી વખતે અમે જોઈએ છીએ કે ઘણા વિદ્યાર્થીઓ સાથે વાત કરતા હોય ત્યારે એવું લાગે છે કે રેફરન્સીસ ઘણા કામ કરે છે. ઇવન તો વર્લ્ડમાં બધી જગ્યાએ એ જ વસ્તુ હોય છે કે રેફરન્સીસ તમારા ઘણા બધા તમને સપોર્ટ કરી જતા હોય છે. તો એક આ વસ્તુ તમે કરો કે કોઓપવાળો પ્રોગ્રામ છે અથવા ઇન્ટર્નશીપવાળો પ્રોગ્રામ છે, ઇન્ટર્નશીપ પ્લેસમેન્ટ્સ કોલેજ તરફથી મળી જતું હોય અથવા કોઓપ પ્લેસમેન્ટ્સ તમને મળતું હોય તો એના માટેના જે ઓપ્શન્સ તમને મળતા હોય આ ઓપ્શન્સ તમે કોલેજમાંથી એક વખત ડિસ્કશન કરી અને જોઈ શકો છો કે કયા કયા કોર્સની અંદર આ વસ્તુ અવેલેબલ છે. આ એક બહુ ઓપ્શન સારો છે. બીજી વસ્તુ, તમે જે પાર્ટ ટાઈમ જોબ કરો છો ત્યાં આગળ તમે ઓન કેમ્પસ અને ઓફ કેમ્પસ બે રીતે છોકરાઓ જોબ કરતા હોય તો પહેલી પ્રાયોરિટી ઓન કેમ્પસ રાખો, because એનાથી તમારું થોડું સેવિંગ તો વધશે જ વધશે, બટ તમારા જે કોલેજ અને પર્સનલાઇઝ જે રેફરન્સ છે એ વધારવા માટેનો તમને સમય બી મળી જશે અને એના કારણે તમને ઘણી સરળતાઓ રહેશે. ત્યારબાદ એક મેઇન ટોપિક આવે છે કે જેની અંદર તમારું જ્યારે સ્ટડી પૂરું થાય અને પછી જ્યારે તમારી વર્ક પરમિટ ચાલુ થાય છે ત્યારે જો તમે એનઓસી કોડની જોબ ફાઇન્ડ કરવી હોય તો સૌથી પહેલાં પહેલું મેં તમને કીધું રીતના જ્યારે કોર્સ સ્ટાર્ટ કર્યો હતો ત્યારે કદાચ ચૂકી ગયા હતા, તો હવે તમે એ સર્ચ કરો કે તમારું જે ડિમાન્ડ ઓક્યુપેશન જે લિસ્ટ હોય છે પીએનપીનું અથવા એક્સપ્રેસ એન્ટ્રીનું અથવા સીઈસી ક્લાસનું, એ કયા પ્રોવિન્સમાં તમારી હાઈ ડિમાન્ડ છે એ પ્રોવિન્સની અંદર તમે પ્રાયોરિટીઝ રાખો, ઇન્ફોર્મેશન તમે ગેધર કરો કે પહેલાં પહેલું ભલે એક 10 દિવસ આપવા પડે, બટ 10 દિવસની અંદર ત્યાં આગળ તમને ઇન્ફોર્મેશન કલેક્ટ કરી શકો છો કે જ્યાં આગળ તમને એ વસ્તુ ખ્યાલ આવે કે તમારી ડિમાન્ડ કયા પ્રોવિન્સની અંદર છે, તો એ પ્રોવિન્સની અંદર તમે પ્રાયોરિટી આપો. બીજી વસ્તુ, ત્યાંના જોબ ફેર્સ થતા હોય છે કેનેડાના, તો જોબ ફેર્સ જે ગવર્મેન્ટ દ્વારા કરવામાં આવે છે એની અંદર તમે ઇન્ક્લુડ થાઓ. ત્યાંની જોબ એજન્સીઓ છે કે જ્યાં આગળ લઈ જઈ અને તમે નોર્મલી ઇન્ફોર્મેશન લઈ શકો છો. આ બધા પ્રમાણે તમને એક વસ્તુનો ખ્યાલ એ આવી જશે કે જ્યાં આગળ તમે એનઓસી કોડની કયા પ્રોવિન્સની અંદર કયા એનઓસી કોડ્સની ડિમાન્ડ છે. આ લિસ્ટ જો તમારી પાસે આવી ગયું અને આ લિસ્ટ તમે જો એકવાર રિસર્ચ કરી લીધું તો તમને ખબર એ પડી જશે કે તમારી ડિમાન્ડ કયા પ્રોવિન્સમાં છે અને એ પ્રોવિન્સને જો તમે પ્રાયોરિટી આપી અને તમે નેક્સ્ટ સ્ટેપ આવે છે તમારું કે જોબને એપ્લાઇઝ કરો, જેના અલગ અલગ જોબ પોર્ટલ છે કે જે ઓલરેડી તમારી પાસે અત્યારે હશે જ તે, કે જે કેનેડા જોબ્સ છે યા કેનેડાના જોબને બીજા ઇન્ડીડ છે, આવા બધા પોર્ટલ જે એમણે બનાવી રાખ્યા છે ગવર્મેન્ટ તરફથી, આના પર તમારે તમારી એપ્લિકેશન્સ કરવાની છે. વિથ the reference number કરશો, સીન નંબર કરશો અને તમારો જે બી તમે રેફરન્સ આપવાવાળી વ્યક્તિ છે એના નંબર સાથે તમે જો કરો છો તો આ વસ્તુ તમને ઘણો બધો બેનિફિટ આપીને જશે. અને બને તો તમે તમારા એનઓસી કોડવાળી જોબ ફાઇન્ડ કરવી હોય તો તમે તમારા એનઓસી કોડને જે પ્રોવિન્સમાં ડિમાન્ડ હશે ત્યાં પહેલી પ્રાયોરિટીવાળું એપ્લિકેશન કરશો તો તમને જલ્દી મળી જશે. અને આ સિવાયના જો ફાઇનલ એક ટોપિક્સની વાત કરું તો તમે વોલેન્ટિયરી જે વર્ક્સ હોય છે એની અંદર ઇન્વોલ્વ થઈ શકો છો, નેટવર્કિંગની અંદર તમે ઇન્વોલ્વ થઈ શકો છો, જે નેટવર્કિંગ ઇવેન્ટ્સ છે એમાં ઇન્વોલ્વ થઈ શકો છો, જેને કારણે બી તમારો practical experience plus professional references મળશે. અને તમે ટીડી બી ચૂઝ કરી શકો છો. ટીડી લગભગ છેલ્લા 150 વર્ષથી કેનેડિયન્સને હેલ્પ કરી રહ્યું છે જે ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરવાની છે એની અંદર, તો તમે આ બધાનો સાથે જો કોન્ટેક્ટ કરી શકો છો, જેને કારણે ઘણા બધા તમને બેનિફિટ્સ મળી રહેતા હોય છે, જેની કારણે તમારી કદાચ સર્વાઈવલ જોબ હશે યા તો કદાચ તમારે એનઓસી કોડ્સની જોબ હશે, આ બધાની અંદર તમને સરળતા મળશે. હા, કેનેડાની જે સિચ્યુએશન છે એ પ્રમાણે કદાચ અત્યારના કેસની અંદર ઘણું ટફ થતું હશે, બટ આ એટલી પ્રોસેસ એટલી સરળતાથી અને ઇઝીથી તમને સમજાવવાની કોશિશ કરી છે કે એટલીસ્ટ આટલું કરશો તો કદાચ તમે એવું વિચારતા હો કે તમને જોબ 90% મળવાના ચાન્સ ઓછા છે. એની સામે હું તમને કહું કે તમે 30% પર આવીને ઊભા રહેશો કે તમે એટલીસ્ટ 70% એવી જોબ્સ છે કે જે તમને મળી જ જશે. બટ વસ્તુ કેવી છે કે જ્યારે કોમ્પિટિશન વધે ત્યારે તમારે થોડી મહેનત વધારી દેવી પડે. જો તમે આ મહેનતને વધારી દેશો તો તમને આની અંદર બેનિફિટ્સ મળશે. અને મેં બને એટલી સરળ ભાષામાં માહિતી આપવાની ટ્રાય કરી છે. તમારો કદાચ આના રિગાર્ડિંગ કોઈ ઓપિનિયન હોય તો ખાસ કોમેન્ટ કરજો, કોઈ ક્વેશ્ચન્સ હોય તો બી કોમેન્ટ કરજો અને મેક્ઝિમમ લોકો સુધી સ્પ્રેડ કરવાનું ના ભૂલતા, because spread education support education. Thank you so much. Jai Hind, Jai Bharat.